શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા તારીખ 21/1/2024ના રોજ રાજકોટ નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પીટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ 21/1/2024ના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું.
આશરે કેટલા સમયમાં હોસ્પિટલ તૈયાર થઈ જશે?
લગભગ ટાર્ગેટ 24 મહિનાનો છે, પણ 24થી 36 મહિનાની વચ્ચે.
કેટલા બેડની હોસ્પિટલ આ ખાસ બનશે અને કેટલા લાભાર્થીઓ?
200, પહેલા ફેઝમાં 200 બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે.
નરેશભાઈ, અત્યારે આ કેન્સર
એટલે અમે અત્યારે એવો પણ નિર્ણય લીધો છે આજે મિટિંગમાં કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું. એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં. બિલકુલ નહીં, બિલકુલ નહીં.
મુખ્યમંત્રી સહિતના કોઈને આમંત્રણ આપ્યું છે? કેટલા લોકો ઉપસ્થિત રહેશે?
આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે 2-4 દિવસમાં કોને કોને આમંત્રણ આપવું.
નરેશભાઈ, મહાસભા કંઈક યોજાવા જઈ રહી છે 21 તારીખે એવી વાત.
21 તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં.
કાગવડ કઈ 5 લાખ લોકો ભેગા થશે એવી કોઈ?
કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે એ કાગવડ જ થવાનો છે અને ભૂમિ પૂજન છે અહીંયા સ્થળ ઉપર, ત્યાં 7 દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે.
કેટલા લોકો અંદાજિત ભેગા?
બહુ હજી નક્કી નથી. મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો, હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.
ભેળસેળને કારણે શું કહેશો ખરેખર?
બિલકુલ આપની વાત સાચી છે. અત્યારે જે આમ તો ખેતીથી જ ચાલુ કરાય કે પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે, જે અત્યારે જેટલા ફાઇન્ડિંગ આવે છે એ ફાઇન્ડિંગ એમ જ કહે છે કે જે આ રોગ વધી રહ્યો છે એનું કારણ મુખ્ય મુખ્ય ખોરાક છે.
જયસુખભાઈ જે રીતના નામ આવ્યું એ પછી હવે સરકારે કોર્ટમાં એક સોગંદનામું કર્યું છે, જામીન આપે તો અમને વાંધો નથી. આને કઈ રીતના જોવો? કેમ કે આ તો એક મોટો પ્રશ્ન છે.
એ જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહે અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના કરી છે.
નરેશભાઈ, હંમેશા ખેડૂતોનું હિત જોયું છે, પણ આજે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને ડુંગળીઓ રોડ ઉપર ફેંકીને ચક્કાજામ કરે છે. આ સ્થિતિને આપ કઈ રીતે?
બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ.
નરેશભાઈ, આ હોસ્પિટલ છે ખોડલધામના.
ચેરમેન શ્રી નરેશભાઈની આગેવાની નીચે એક સૌરાષ્ટ્રમાં અદ્યતન વર્લ્ડ ક્લાસ કેન્સર હોસ્પિટલ આપણે બનાવવા જઈ રહ્યા છીએ, જે સર્વ સમાજના યજ્ઞરૂપી આ સેવાનું માધ્યમ શરૂ કરીશું અને અંદાજે પહેલો ફેસ એ 200 બેડની હોસ્પિટલ ઊભી થશે. 200 બેડની જે હોસ્પિટલ છે એ અદ્યતન ટેકનોલોજી અને છેલ્લામાં છેલ્લી સંશોધનની શોધ સાથે અને સારામાં સારી સૌરાષ્ટ્રની અંદર સારવાર મળી રહે એ લેવલની આ હોસ્પિટલ ખોડલધામ અને નરેશભાઈની આગેવાનીમાં આ ઊભી થવા જઈ રહી છે. એક્સપર્ટ લોકો છે કે જેમણે હોસ્પિટલનો અનુભવ હોય, સારા હોસ્પિટલો અને સારી ફેસિલિટીઓ ઊભી કરેલી હોય એ લોકોની, એટલે કે એવી કંપનીઓની પણ આપણે આમાં સેવા લઈ છીએ. સાથે આ હોસ્પિટલ જે છે એ હોસ્પિટલ કરતાં પણ એક રિસોર્ટ્સ ટાઈપનું અને એની અંદર હોસ્પિટલ સાથે palliative care, rehabilitation centre, day care, residential house અને કોર્સિસ અને સંશોધન કેન્દ્ર પણ આની અંદર સામેલ કરવામાં આવશે. આ સૌરાષ્ટ્રની અંદાજે 2.5 કરોડની વસ્તી છે અને આ ટાઈપની સેવાઓ અહીં મળવી એ હજી દૂર છે. આપણે વધારે સેવા લેવી હોય અથવા તો સારવાર માટે આગળ જવું હોય તો અમદાવાદ, વડોદરા કે મુંબઈ, સુરત જવું, મુંબઈ, દિલ્હી જવું પડે. પણ એ આવતા સમયની અંદર આ હોસ્પિટલ ઊભી થતાં આપણે ક્યાંય ન જવું પડે અને છેલ્લામાં છેલ્લી અને સારામાં સારી સારવાર મળે એવો ખોડલધામ અને નરેશભાઈનો હેતુ છે.